ઓગણીસમી ડિસેમ્બર ઓગણીસો ને એકસઠમાં પોર્ટુગીઝ શાસનથી દમણ દીવ અને ગોવાને મુક્તિ મળી હતી, જે બાદ ઓગણીસમી ડિસેમ્બરના રોજ દમણ દીવનો મુક્તિ દિવસ ઉજવાય છે. દમણ દીવના મુક્તિ દિવસના ઉપલક્ષમાં હર વર્ષની જેમ આ વર્ષે પણ નાયલાપાડીના યુવાનો દ્વારા દમણ, ગુજરાત અને મહારાષ્ટ્રના આદિવાસી સમાજના લોકોમાં એકતા અને આપસી મિત્રતા વધે તે ઉદ્દેશ્યથી ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું મોટી દમણ નાયલાપાડી વિસ્તારના બિરસા મુંડા ગ્રાઉન્ડ ખાતે આયોજન કર્યું હતું, જેમાં દમણ દીવના માજી સાંસદ લાલુભાઈ પટેલની ખાસ ઉપસ્થિતિ જોવા મળી હતી. માજી સાંસદે તેમના ઉદ્બોધનમાં આદિવાસી સમાજને વિશ્વાસુ સમાજ કહીને સંબોધ્યા હતા અને આદિવાસી સમાજને વધુ શિક્ષિત થવા પર ભાર મૂક્યો હતો. વધુમાં તેમણે દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીના આશીર્વાદથી પ્રશાસક પ્રફુલભાઈ પટેલની દીર્ઘદ્રષ્ટિથી બનેલી નમો મેડિકલ કોલેજમાં અભ્યાસ કરી ડોક્ટર બનેલા આદિવાસી સમાજના દીકરા દીકરીને પણ અભિનંદન પાઠવ્યા હતા. માજી સાંસદે ક્રિકેટ ટુર્નામેન્ટના આયોજક અને ઉપસ્થિત આદિવાસી સમાજની ક્રિકેટ ટીમના રમતવીરોને શુભકામનાઓ આપીને પીચ ઉપર નાળિયેર ફોડીને ટુર્નામેન્ટનો શુભારંભ કરાવ્યો હતો. માજી સાંસદે ટોસ ઉછાળી બંને ટીમોના ખેલાડીઓને બેસ્ટ ઓફ લક આપ્યા હતા. આદિવાસી સમાજની ક્રિકેટ ટુર્નામેન્ટ ચાર દિવસ સુધી ચાલશે અને આ ચાર દિવસમાં વલસાડ જિલ્લાના આદિવાસી સાંસદ ધવલભાઈ પટેલ અને ઉમરગામ તાલુકાના ધારાસભ્ય રમણભાઈ પાટકર પણ ઉપસ્થિત રહેશે એવી માહિતી ભાવિક હળપતિએ આપી હતી. આ અવસર પર આદિવાસી સમાજના પ્રમુખ ધીરુભાઈ ધોડી અને કલ્પેશ સીતારામ સહિત આદિવાસી સમાજના લોકોની ઉપસ્થિતિ રહી હતી. આ ક્રિકેટ ટુર્નામેન્ટમાં દમણ, વલસાડ અને મહારાષ્ટ્રની કુલ બત્રીસ ટીમો ભાગ લેશે. આ ક્રિકેટ ટુર્નામેન્ટ ચૌદ, પંદર, એકવીસ અને બાવીસ ડિસેમ્બરે મેચો યોજાશે. બાવીસ ડિસેમ્બરે ફાઇનલ મેચ યોજાશે. વિજેતા ટીમો અને શ્રેષ્ઠ પ્રદર્શન કરનાર ખેલાડીઓને પુરસ્કારોથી નવાજવામાં આવશે.
ये जिसमें दो ओवर।
આ જે ટુર્નામેન્ટ અમે આયોજન કર્યું છે એ દમણ જિલ્લા અ, અને ગુજરાત સાથે મળીને, મતલબ કે આદિવાસી સમાજનું ટુર્નામેન્ટ છે. અ, દર વર્ષે રમાડીએ છીએ. આ ટુર્નામેન્ટ અ, ખાસ કરીને નાઇન્ટીન ડિસેમ્બર એટલે કે દમણ દીવના આઝાદીના પર્વને લઈને અમે એનું અનુસંધાનમાં જ રમાડીએ છીએ. અત્યારે આપણી રજા નથી ઓગણીસ તારીખે, એટલા માટે અમે શનિ રવિ ચૂઝ કરીને બે શનિ રવિ લીધા છે. અને દમણ અને ગુજરાત આ વખતે પહેલી વાર એવું થયું કે મહારાષ્ટ્રની પણ બે ટીમ આવી રહી છે અમારે ત્યાં, અને આવી રીતે બત્રીસ ટીમનો અમે સમાવેશ કર્યો છે આ આદિવાસી સમાજની અંદર. અ, જેમ કે ગુજરાત, સાઉથ ગુજરાત ઝોન અમે સાથે અમે ત્યાં પણ સમિત થાય છે, એ લોકો પણ ત્યાં સમિત થાય છે. અને આવનાર દિવસમાં જો રજા હશે તો નેક્સ્ટ સન્ડે ધવલભાઈ પટેલ પણ અહીં આવવાની વાત થઈ છે, કદાચ એ પણ આવી રહ્યા છે એવી અમને અમારી સાથે વાત થઈ રહ્યું છે, અ, કારણ કે ગુજરાતની ટીમ પણ અહીં આવી રહી છે એટલા માટે. અને પાટકર સાહેબ સાથે પણ વાત થઈ છે, એ પણ જો સમય મળશે તો એ પણ અહીંયા હાજરી આપશે. આ છ ઓવરની મેચ રમાડી રહ્યા છે, પરંતુ સમયના અનુસંધાને અમે અ, સમય દિવસ પણ નાના છે તો પાંચ ઓવર કરી રહ્યા છે. આ ચૌદ, પંદર અને